નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂતોની ચેનલ KD Gujaratiમાં. આજના આ વિડીયોમાં કપાસના ભાવને અસર કરતા આવ્યા મોટા સમાચાર. ન્યૂયોર્ક અને MCX વાયદામાં સતત સુધારો, કપાસના ભાવ 1800થી ઉપર જવાની કેટલી શક્યતા છે તેના વિશે માહિતી મેળવીશું, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. કપાસમાં સતત તેજી જોવા મળી રહી છે. કપાસની આવકો દેશભરમાં 1 લાખ ગાંસડીની અંદર થઈ ગઈ હતી. તેમાં ભાવની વાત કરીએ તો 20થી 30 રૂપિયા વધીને તેની ક્વોલિટી મુજબ 1450થી 1665 રૂપિયા સુધીના ભાવ જોવા મળી રહ્યા હતા. તુર્કી ભારત પાસેથી મોટી માત્રામાં ખરીદી કરી રહ્યું છે. ત્યારબાદ યુરોપ અને અમેરિકામાં માંગ હોવાને કારણે ભારતમાંથી મોટી માત્રામાં યાર્નની માંગ થઈ રહી છે. તુર્કી, યુરોપ અને અમેરિકા આ ત્રણેય દેશ એવા છે જ્યાં ભારત પાસેથી યાર્નની ખરીદી કરી રહ્યા છે. આ વર્ષે ખેડૂતોને આશા છે કે કપાસનો ભાવ 1800થી 2000 રૂપિયા મળશે, પરંતુ ખેડૂતોને દબાવવા માટે બજારમાં ભારે ઉથલપાથલ થઈ છે. જે રીતે વેપારીઓ, જીનર્સો, મિલ માલિકો અને સરકારની બેદરકારીને કારણે ખેડૂતોને મોટું નુકસાન થઈ રહ્યું છે. તો મિત્રો, આ વર્ષે પણ ભર ઉનાળે વારંવાર માવઠું ચાલી રહ્યા હોવાથી ભાવ પર અસર કરી રહ્યું છે. જેમાં આ વર્ષે 40થી 41 લાખ ગાંસડી ઉત્પાદન ઘટે તેવી શક્યતા વ્યક્ત કરી હતી. તેમાં સૌથી વધારે ઉત્પાદન ગુજરાતમાં 90થી 95 લાખ ગાંસડીનું થાય તેવી ધારણાઓ છે. અને આ વર્ષે સરકારી બેદરકારીને કારણે વાયદા મોડા ચાલુ કર્યા હતા. તે ઉપરાંત નિકાસ પણ પ્રતિબંધ હતો. આયાત ફ્રી હોવાને કારણે નિકાસ કરતાં આયાત વધારે થઈ હતી, જેના કારણે ખેડૂતોને ભારે નુકસાનનો સામનો કરવો પડ્યો છે. તે ઉપરાંત ખેડૂતોને પણ કપાસનો ભાવ 1800થી 2000 મળશે તો ફાયદો થશે, જેના કારણે સરકાર હવે ટેકાના ભાવ વધારીને તેની ક્વોલિટી મુજબ 1800થી 2000 રૂપિયા કરે તો જ ખેડૂતોને રાહત મળશે. ખેડૂત મિત્રો, બજાર ટૂંકા દિવસોમાં 15 દિવસમાં 40થી 50 રૂપિયા વધઘટ સાથે વેપારો ચાલુ રહેવાની શક્યતા છે. મિત્રો, 20થી 25% ખેડૂતો એવા છે જેને 1800 ઉપરના ભાવ લેવાના મક્કમ છે, પણ શું 1800 ભાવ થશે? આ વખતે વેપારીઓ, જીનર્સો અને મિલ માલિકોને કારણે ખેડૂતો દબાઈને 1500થી 1700માં કપાસની ખરીદી કરી રહ્યા છે. અને બીજી તરફ આ વર્ષે માવઠા પણ વારંવાર થઈ રહ્યા છે. પણ ભારતીય રૂ બજારમાં એક વાત તો નક્કી જ છે કે ભારત ઉત્પાદન ઘટે કે વધે તેને આધારે તેજી મંદી થઈ શકતી નથી.
પરંતુ રૂ બજારની સીધી માંગ કેવી છે તેના આધારે તેજી મંદી થતી હોય છે. છેલ્લા કેટલાક વર્ષથી ભારત જીનર્સો અને સ્પિનિંગ મિલોને કપાસની માર્કેટની સરખામણીએ એકંદરે સસ્તું મળતું રહ્યું છે. કપાસના ભાવની વાત કરીએ તો તેની ક્વોલિટી મુજબ મીડિયમના ભાવ 1450થી 1500 અને સારા કપાસના ભાવ 1500થી 1600. A1 4G કપાસના ભાવ 1600થી 1690ના બોલાતા હોય છે અને ગામડે બેઠા 1600થી 1660 અને 4G કપાસના ભાવ 1680 સુધીના બોલાઈ રહ્યા છે. પરંતુ હાલ ખેડૂતો મક્કમ છે અને વેચવાલી સાવ ઓછી જોવા મળી રહી છે. તો ખેડૂત મિત્રો, આજની માહિતીમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. જય જવાન, જય કિસાન.